રમતો આવે જો. મારે મેવાડ ગઢનો રાજા રે વીર, મેવાડ ગઢનો રાજા જો. મારી વાડીનો વાસંગી જો, મારી વાડીનો વાસંગી જો.
એ લડતો લડતો આવે રે વીર, લડતો લડતો આવે જો, આવે જો. મારો ખેતલો બાળો રાજા, મારો ખેતલો બાળો રાજા. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા હુરજા બેન ના ઈ કાપડાની મારી મોમાઈ. મારી હુરજા બેન કરે મારી મોમાઈ તારા ધૂપને ધ્યાન. અરે રે મારી ત્યાં તો ઓસીતાનો હાંભળો વાઢેરે આવ્યો, વાઢેરે આવ્યો. પણ ઠેબે ઓલેવા તારા ધૂપને ધોપેલિયા, ધૂપને ધોપેલિયા. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા માવતરની મારી બાઈ મોમાઈ. એ ધનમાય ધનમાય બેન, અરે રે તું દોલત માય. અરે રે માંગ તો આખો ગઢ જૂનો તારા ખાતે કરું, નથી જોતા જોને તારા પાંચ પછી ગામડા ગામડા. નો જોય, નો જોય તારો ગરવો ગિરનાર, ગરવો ગિરનાર.
મારી માવલ હું તો જોને મેળીએ, જોને મેળીએ, મને ભણકાર લાગે જોને બાર મને ભાટના ભાટના. મારી ક્યાં ગઈ મારી ટાળિયાની જોને ભાઈ મોમાઈ. એ મારા ટાળિયા દુનિયાની મારી બા મને મોમાઈના ટકોરો માર નો માર. એ ઈ પેલા પૂગી નો જાવ ને એ તેથી તારી મોમાઈ નો હોય.
એ હાડડી હાડડી હાડડીએ હાડડીએ, એ હાડડીએ મોમાં તો આય સવાર હાડડી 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 માલી મારી મોમાય હાથ રે.
એ હાડડી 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 માં મોમા જયા સવાર હાડડી, એ હાડડી આવે મોમાય મન ઝૂલતી રે.
હા ભુવાજી, હા ભાઈ કોઈ ભુવા ઉભા હોય બાપા સ્ટેજ ઉપર લઈ આવો. હા, આ સ્ટેજ ઉપર આવતા રહ્યો. હા, રાંદલવાના ભુવા છે ભાઈ, આ સ્ટેજ ઉપર બાપા લઈ આવો. એ હાડડીના ડોકમાં હારલા હે મનારે,
એ હાડડીના
ડોકમાં હારલા હાડડીના ડોકમાં હારલા હે મનારે.
હે મનારે,
એ હાડડીના પગમાં ઘૂઘર ગમ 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 ગમતાય હાડડી, એ હાડડી માલી મારી મોમાઈ હાથ રે.
એ હાડડી
આમર
એ
એ હાડડી રણમાં રમતી આવે ધીરે, એ હાડડી રણમાં રમતી આવે ધીરે.
એ હાડડી રણમાં રમતી આવતી રે.
એ હાડડી હાડડી એ મમતા સવાર હાડડી, એ હાડડી ભલી મારી મોમાઈ માતને રે. એ હા બાબુ હા. હા, એવા અમારે એક મિત્રનો મોજ આવી ગયો ભાઈ હું. હા, જેને મા મેલડી ઉપર અતૂટ વિશ્વાસ હોય હે, એ 10,000 ને 1 રૂપિયા દે, એ મારી મેલડીનો માંડવો વધાવે, એ મારી કામાક્ષી મેલડી જાદુ છે ભાઈ.
આ બોલો, ભાઈનું નામ શું ભાઈ? અરે નામ માતાજી લખી ફુગાડવું પડે ભાઈ. ભાઈ ભાઈ, હા, એ 10,001 રૂપિયા રામ ભરોસે માં મેલડીના માંડવાની મારી પાસે આવે, એ મારી મેલડી એને જાજુ દે ભાઈ હો.
એ હા, મારો મોજીલો ડાયરો. એ જીઓ વાલા જીઓ, જીઓ વાલા જીઓ, એ જીઓ વાલા જીઓ. હલો, મારી દયાનો સાગર, મારી મેલડી, સાગર, મારી મેલડી.
મારી વેણ જાય મેલડી, તારા વેણના વટાવ નો જાય, નો જાય. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી તારિયાની જોને મેલડી? સાહેબ, દુનિયાની મારી પાસે હુકમનો એકો મારી મેલડીને કહેવામાં આવ્યો છે ભાઈ હો. હા, દુનિયાની મારી પાસે મારી મેલડી કરે એવું કોઈ ન કરે, મારી મેલડી આપે એવું કોઈ ન આપે ભાઈ હો. હા હા, અમારે હા 10,001 રૂપિયા થઈ માં મેલડીનો માંડવો અમારે વધાવે, માં જોગમાં એને ભાઈ જાજુ આપે ભાઈ હો. ભાઈ ભાઈ, હા, બે વાર ને ત્રણ વાર 10-10 હજાર રૂપિયાથી વધાવ્યો માંડવો ભાઈ હો. એ હા, મારી મેલડી, હા, અને દુનિયાની માલિપા, હા, એ બે ઘડી મારી મેલડી લાડ લડાવે, પણ કેવા લાડ હોય ભાઈ હે? એ લાડ લડાવે રે મારી લાડ લડાવે, એ તારિયાની મેલડી લાડ આવે.
એ લાડ લડાવે રે મને લાડ લડાવે માં, મારી કારિયાની મેલડીમાં લાડ લડાવે રે માં.
એ રમવા આવે રે મારી રમવા આવે, મેલડી દેવ મારી રમવા આવે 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 આવી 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 આવી.
એ
હા, મારા મામાને માનતા હોય ઈ સાફો ફેરવા આવજો ભાઈ હો. હા, આ તો ધર્મદાનું કામ કહેવાય ભાઈ. હે, અને દુનિયાની માલિકા એ કદાચ દી ઉગે એ તમારા ઘરના દવાખાના બંધ ન કરે ને એ દદી વાળો કોઠારિયા નાકા વાળો મામો ન કહેવાય ભાઈ, વાળો મામો ન કહેવાય ભાઈ. અને દીદી એ છેલ્લી કડીની માલિકા અમારા મોટીલા મામાને બે મિનિટ યાદ કરવો હોય ત્યારે. હે, મોજીલા મામા તારી દુનિયા દીવાની, રંગીલા મામા તારી દુનિયા દીવાની, દુનિયા દીવાની તારી મોટી રાજધાની. મોજીલા મામા તારી દુનિયા દીવાની. બોલ મામા સાહેબની જય. હા, હજી પંચમાં ઘણા બધા ભૂવા બાકી.
હે જગદંબા મેલડી, હે કામાક્ષી મેલડી, મારી તમે ભાવેથી ઓઢો ને જગદંબા મેલીઓ.
હા, પૂર્વેશભાઈ,
એ હા,
હા, સાંભળી જાઓ. હા, કોઈ કોઈ ભાઈઓ બહેનો કોઈ બાકી હોય તો હજી માતાજીના ભેડિયા દર્શન કરવા હોય તો છૂટ છે હો ભાઈ. હા હા, કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા રાખે. હા, ઓઢાડી દો માતાજી ભેડી ઓઢાડી દો. હા મેડી, હા.
એવા ઉગમણા રથ રોય કરે મેલડી રમજે રે માં.
આવા ઉગમણા રથ રોય પારે મેલડી રમજો રે માં. અરે કદાચ મારી મેલડીના માંડવા 5 મિનિટ ઉપર થઈ જાવ, આપણે રમવાનું જ છે હવે. હા હા, એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના લાડમાં. મારે જોરે મેલડીમાં દિલ મારે જો. એ આલો રે રુદિયા મારે ધડકન મારે જોરે મેલડીમાં મારા દિલ મારે જોરે. આ સાઉન્ડ
એ આ મારા સાગર મિયાત્રાની મોજ. હા, એ આંખોની પાપણ માયા કાજલ મારે જોરે. એ દિલ મારે જોરે મેલડી માં, દિલ મારે જોરે. એ હા, સાઉડા સાઉડા, એ ઉપર આભ ને એ નીચે ધરતી, જિંદગી ચાલે એ મારા મેલડી માં નામથી.
સુરનર ને બાપા કોણ શીખવે રણ ચૈડાની રીત રીત. માથા પડે દાદા તારા મેદાને ધડ જેના ધીંગાણે લડે.
જનની જણજે તણ નર જણજે જણજે, એ કાતો ભગત સુરને જોને કાતો દાતા. સાહેબ, ભગત કેને કહેવાય ભાઈ? આવા મારા અર્જન ભુવા જેવા, હે મા ભગવતીના જેને બાના ઓઢી લીધા હોય, મા ભગવતી વાહે જેને ભગવા ભેખ પહેરી લીધા હોય ભાઈ, આને ભગત કહેવામાં આવે છે ભાઈ હો. દાતાર કેને કહેવાય? એ આવો કોઈ માતાજીનો પ્રસંગ હોય, હે, કે આની માલિકા કદાચ 25, 50, 100, 500, 1000 નું દાન કરી નાખ્યું હોય, આને દાતાર કહેવાય ભાઈ. અને સુરવીર કેને કહેવાય? કે ક્યાંય રણ મેદાનની માલિકા એ તલવારોની બટા જટી બોલતી હોય, હે, કોઈ લૂંટારા ગાયુના ધણ વારી જતા હોય, આની માલિકા ખપી જાય એને સુરવીર કહેવાય. પછી બે દારૂની કોથળી પી ઠેસ ખાઈને મરી જાય ને એને ગયા ભાવના પિતૃ કહેવાય ભાઈ. હે? હા, અને મારો મિયાત્રાનો સુરવીર તો ભૂરાભાઈ, હે, ન્યા લગી કહેતો હોય ભાઈ. અત્યારે મોડર્ન ફેશનનો જમાનો થઈ ગયો છે ભાઈ. હે, આપણે કોઈની ટીકા નથી કરતા, અહીંયા કોઈની ટીકા કરવા નથી આવ્યા, હે, પણ અત્યારની વવારું જીન્સ પહેરે, ડ્રેસ પહેરે, હે, પણ મારો મિયાત્રાનો સુરવીર અહીંયા લગી કે એ કદાચ મારી વવારું માથે ઓઢ્યા વગર મારી પાસે પારી આવે, એ મોઢા નો ફેરવી નાખું ને એ તદી મિયાત્રાનો સુરવીર. એ માંડવા, એ તારા માંડવા, એ માંડવા, એ તારા માંડવા, રોઈતા છે મોઢડાની માય, માતાજી તારા માંડવા, માતાજી તારા માંડવા.
એ ગુથોને વિષ્ણુ.